બોટાદના હડદડ ગામમાં જે ખેડૂતોની હાલ ધરપકડ કરવામાં આવી છે, જે ખેડૂતોની હાલ અટકાયત કરવામાં આવી છે અને ખેડૂતોના હાલ જેલ હવાલે કરવામાં આવ્યા છે અને રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે, પરંતુ આ તમામ ખેડૂતોના પરિવાર દ્વારા હાલ ક્યાંક ને ક્યાંક એમના ઘરના લોકોને છોડી દેવામાં આવે એવી પણ માંગ કરવામાં આવી રહી છે. હાલ જે છે એ દિવાળી ચાલી રહી છે, એટલે દિવાળીને લઈ અને તેમના ઘરના લોકો તેમની સાથે નથી એ વાતને લઈને પણ ક્યાંક ને ક્યાંક અનેકવાર આપણે નિવેદનો સાંભળ્યા છે. પરંતુ આ તમામ બાબતની વચ્ચે હવે ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના નેતા એ લોકોની વચ્ચે ગયા હતા અને ત્યારબાદ મોટા આક્ષેપો ભાજપ પર કર્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હડદડ ગામમાં આપણે જોયું કે પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યું એ વર્તનને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પક્ષ દ્વારા ક્યાંક ને ક્યાંક આ વાતને લઈ અને કોઈ પણ ખુલાસા નથી કરવામાં આવ્યા હજી સુધી કે કોઈ પણ નિવેદનો નથી આપવામાં આવ્યા. અને પોલીસ દ્વારા એક નિવેદન આપવામાં આવ્યું હતું, એનામાં એવું કહેવામાં આવ્યું હતું કે એ લોકો જે છે એ આમ આદમી પાર્ટીના લોકો છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ છે અને એમને ક્યાંક ને ક્યાંક આવું વાતાવરણ ઊભું થાય અને ત્યારબાદ હોબાળો કરી શકે એના માટે ત્યાં જે છે એ મોકલવામાં આવ્યા હતા એવી પણ વાત કરવામાં આવી. આપણે જોયું કે પોલીસ દ્વારા એવું પણ કહેવામાં આવ્યું કે ગામના ખેડૂતો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક એ લોકોને જે છે ઉશ્કેરવામાં આવ્યા હતા આમ આદમી પાર્ટી દ્વારા એવી પણ વાત કરવામાં આવી હતી. અને હવે એ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે, એ ખેડૂતો હાલ જેલમાં છે. અને આ વાતને લઈ અને આમ આદમી પાર્ટીના નેતા isudan gadhvi એ લોકોની મુલાકાતે પહોંચ્યા હતા. સાયલા ગામે તેઓ પહોંચ્યા હતા અને ત્યારબાદ એ ખેડૂતના પરિવારોને મળ્યા હતા કે જે ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે. અને આ સમગ્ર બાબતને લઈ અને ખેડૂતોએ શું કીધું અને isudan gadhvi દ્વારા શું કહેવામાં આવ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
આમ આદમી પાર્ટી નેતા isudan gadhviએ ખેડૂતોના નેતા રાજુ કરપડાના પરિવારની લીધી મુલાકાત. ખેડૂત નેતા રાજુભાઈ કરપડાના પરિવારને isudan gadhviએ ખાતરી આપી હતી. સાથે જ આપ નેતા isudan gadhviએ દુધઈ ખાતે આવેલા વડવાડા દેવના મંદિરે દર્શન કર્યા હતા અને મહંત શ્રી રામબાલક દાસજીના આશીર્વાદ પણ મેળવ્યા હતા. ત્યારે isudan gadhviએ હળદળના લાઠીચાર્જ બાદ જેલમાં ગયેલા ખેડૂતોના ઘરે પહોંચ્યા હતા અને ખેડૂતોના પરિવારોને સાંત્વના પાઠવી હતી. ત્યારે બોટાદના હડાદમાં ખેડૂતો પર જે અત્યાચાર થયો છે, જેવા ત્રણેય ખેડૂત પરિવારોને આમ આદમી પાર્ટીના પ્રમુખ isudan gadhviએ મુલાકાત લીધી હતી. સાથે જ આમ આદમી પાર્ટી વતી તેમને દરેક રીતનો સહયોગ આપવામાં આવશે તેવી ખાતરી પણ આપી હતી. ત્યારે વધુમાં શું કહ્યું આપ નેતા isudan gadhviએ, આવો સાંભળીએ.
દિવાળીના તહેવાર નિમિત્તે હમણાં જ આપે જોયું હશે કે 4-5 દિવસ પહેલા ભાજપીય કડદા પાર્ટી દ્વારા જે રીતે કડદા કરવામાં આવી રહ્યા હતા અને ખેડૂતો બધા એ કડદા બંધ કરાવવા માટે Botad હોય, આસપાસના વિસ્તારમાંથી અહીંથી કપાસ થતું હતું એવા સુરેન્દ્રનગર, સાયલા, લીંબડી બધા ખેડૂતો એક થઈને નક્કી કર્યું હતું કે આ કડદા પ્રથા બંધ કરવી પડે. અને પછી જે રીતે ભાજપે અત્યાચાર વર્તાવ્યો, અને બર્બરતાપૂર્વક ખેડૂતો ઉપર લાઠીચાર્જ પણ થઈ અને એ બાદ ખેડૂતો ઉપર પણ કેસ થયા છે. ત્યારે હું આજે સાયલા મૂડી તાલુકાના જે ખેડૂત પરિવારો છે કે જે ખેડૂતો ઉપર કેસ થયા છે, આજે દિવાળી એમના પરિવારે મનાવવાની હતી સાથે, ત્યારે નાના નાના ભૂલકાઓ, એ ભૂલકાઓને આજે ભાજપે એમના પરિવારથી દૂર કર્યા છે. ત્યારે આ ખેડૂત પરિવારને આજે મળવા આવ્યો છું. ખેડૂત પરિવારને હિંમત આપી છે કે આ 54 લાખ ખેડૂતો માટેની લડાઈ છે. આપના જે વડીલ જે અત્યારે દિવાળી સમયે પણ જેલમાં છે, એમને 54 લાખ ખેડૂતોને એમના પરિવારો એમના આભારી છે કે એમણે આ મુદ્દો ઉઠાવ્યો છે. અને હું એટલું જ કહેવા માંગીશ કે આ પરિવારોની હાલત ખૂબ દયનીય છે ખેડૂતોની, જેના ઉપર કેસ કર્યા છે. ભાજપ સરકારે કેસ કરવાતા હતા, તમારા મોટા બે ચાર નેતાઓ સાથે કર્યા છે, કંઈ વાંધો નથી, નેતાઓ તો જેલમાં જશે, પણ ખેડૂત પરિવાર, નિર્દોષ પરિવારોને એમના પરિવારથી વિખૂટા કરવાની જરૂર નથી. આજે હું આવ્યો છું, ખૂબ સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતો, એમના ઉપર કેસ થયા છે, એમના પરિવારની આજે મેં હિંમત આપી છે, સાંત્વના પાઠવી છે. અને હર હંમેશ આમ આદમી પાર્ટી અથવા તો ખેડૂત તરીકે હું આપની સાથે છું, તો મેં એમને ખાતરી પણ આપી છે અને આશા રાખી કે આગામી સમયમાં સરકારને ભગવાન ઈશ્વર, ભગવાન રામ સદબુદ્ધિ આપે અને ખેડૂતોને જે કરદા કરે છે એ બંધ કરે અને આ કેસો છે એ પરત ખેંચે અને કરદામાં પણ લેખિત માંગણીઓ આપે. આજે ખેડૂત પરિવારો અત્યારે જેલમાં છે, ખેડૂતો પરિવારથી વિખૂટા છે, છતાં એમની માંગણી તો અડગ જ છે કે આ લૂંટ છે ખેડૂતોની, 54 લાખ ખેડૂતોની બંધ થવી જોઈએ.
હાલ દિવાળીનો માહોલ છે ત્યારે આ તમામ પરિવારોને એવું હોય કે તેમના લોકો, તેમના ઘરના જે મોભી છે એ એમની સાથે હોય અને એમની સાથે દિવાળી અને આવા અનેક પર્વોની ઉજવણી કરે, પરંતુ હાલ એ લોકો જેલમાં છે અને એ વાતને લઈ અને isudan gadhvi દ્વારા ક્યાંક ને ક્યાંક ભાજપ પર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને કહેવામાં આવ્યું છે કે આ તમામ બાબતો, આ ખેડૂતો એમના ઘરથી દૂર છે, આ તમામ વસ્તુઓ જે છે એ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી રહી છે. ખેડૂતોને આપણે જોયું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા અનેકવાર જે છે એ હેરાન કરવામાં આવી રહ્યા છે એવું પણ isudan gadhvi દ્વારા કહેવામાં આવ્યું છે. અને હવે આ લોકોને એમના પરિવારથી દૂર રાખી અને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી મોટો અન્યાય કરી રહી હોય એવા આક્ષેપ પણ isudan gadhvi દ્વારા કરવામાં આવ્યા છે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.